तं ભવભીતિભેદનમ સુખદં પથકરુણાનિકેતનમ વ્રતદાનતપસ્યાફલમ સહજાનંદ ગુરું ભજે સદા. અક્ષરધામ અધિપતિ મોક્ષદાતા હમારા દાદા શ્રી ભગવાન સ્વામિનારાયણ, પરમ પૂજ્ય પરમ કૃપાલુ અમારા બાપુજી, મોટા પિતાશ્રી, પિતાશ્રી અને ભાઈને કોટી કોટી પ્રણામ. આપ સૌને જય સ્વામિનારાયણ. મનુષ્યનું જીવન દુર્લભ છે. મનુષ્યનું જીવન બહુ દુર્લભ છે. આ વાત તમે સમજી પણ હશે અને વાંચ્યું પણ હશે, પર ગંભીરતાથી તમે અગર સમજવાની પ્રયત્ન કરશો તો તમારું મનુષ્યનું જન્મ વ્યર્થ નહીં જશે. આ વાતાવરણમાં કોઈને બીક જ નથી કે થોડાક મિનિટ પછી અમે રહીશું કે નહીં રહીશું, કાલે જીવનમાં શું થશે કે નહીં, એનું કોઈને બીક જ નહીં. એટલે તમને સાચું વાંચન કરવું અને સાચું અને ખોટુંનું જ્ઞાન લઈને પોતાનું મનુષ્ય જન્મને સફળ બનાવવું જોઈએ. અને રિપબ્લિક ડેના અસ્તુ. જય સ્વામિનારાયણ.
વાલા ભક્તજનો, દિગ્વિજય પ્રસાદજી મહારાજે આપણને સર્વ કોઈને રૂડા દિવ્ય આશીર્વાદ પાઠવ્યા. તાલીના ધ્વનિથી વધાવીએ અને આવો હવે યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણો પ્રાર્થના કરીએ, આપણને સર્વ કોઈને રૂડા દિવ્ય આશીર્વાદ પાઠવીએ. તો તાલીના ધ્વનિથી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજને વધાવી લઈએ. તો પૂજ્યપાદ બાલલાલજી મહારાજ, યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ.
ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત્ કરુણાનિકેતનમ વ્રતદાન તપક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. સભામાં દિવ્યરૂપે બિરાજિત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પરમ પૂજ્ય બાપુજી, પરમ પૂજ્ય પિતાશ્રી, પરમ પૂજ્ય કાકાશ્રી અને શ્રીજીના બધા સંતોને, હરિભક્તોને મારા ખૂબ ખૂબ જય સ્વામિનારાયણ. સૌથી પહેલાં તો બધાને thank you, તમે અમારો જન્મોત્સવ ઉજવ્યો એના માટે બધાને thank you. પણ જન્મોત્સવ તો એક નિમિત્ત છે, પણ આપણે એના થકી આપણે ભગવાનને પામવાની કોશિશ કરવાની છે અને આપણે ભગવાનનું ભજન કરવાનું. વચનામૃતમાં એકવાર એક વચનામૃતમાં પૂછ્યું મહારાજે કે સૌથી કઠણ સાધન કયું? તો બધા સંતો હરિભક્તોએ ઉત્તર આપ્યો, પણ કોઈથી સાચો અપાયો નહીં. પછી મહારાજે પોતે જ કહ્યું કે ભગવાનની મૂર્તિ.
ભક્તિની અંદર દ્રઢ નિશ્ચય રાખીને ભગવાનની ભક્તિ કરવી એ સૌથી કઠણ સાધન છે. એટલે આપણે ભગવાનની મૂર્તિની અંદર ધ્યાન રાખીને ભગવાનની ભક્તિ કરીશું અને ભગવાનને રાજી કરીશું અને એટલે ભગવાન આપણા પર આશીર્વાદ આપશે અને આપણને સુખી કરશે અને આપણને ધામમાં લઈ જશે. અને બધા ભગવાનનું ભજન કરજો. અને આમાંથી જો તમને એક ક્ષણ પણ અંત સમય યાદ આવી ગયું ને તો આપણે ભગવાનના ધામમાં જઈશું. એટલે બધા આને યાદ રાખજો અને બધા ભગવાનનું ભજન કરજો અને ભગવાન આપ સૌનું કલ્યાણ કરે એ પ્રાર્થના સાથે આપ સૌને જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીના ધ્વનિથી બાલાજી મહારાજ, યજ્ઞ પ્રસાદજી મહારાજને ભક્તો આપણે વધાવી લઈએ. સુંદર આપણને દુડા દિવ્ય આશીર્વાદ પાઠવ્યા. હવે નરેન્દ્રભાઈ પાંડવ લાઇટ એન્ડ ફાઇન.